ગત 2જી ફેબ્રુઆરીના રોજ ડભોઈ નજીક વેરાઈ માતા પાસે રહેતા સચિનભાઈ ભૈલાલભાઈ રાઠવા ઉંમર વર્ષ 20 નાઓ રાત્રે પોતાની બાઇક નંબર GJ 5 GM 3025 લઈ ટીબી ફાટક પાસેથી પસાર થતા હતા. તે દરમિયાન અંધારાના કારણે અને સામેથી લાઇટ આવતા તેઓ અંજાઈ જતા એક અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા તેઓ રોડ ઉપર ફંગોળાઈ જતા યુવાનને શરીર અને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું. અકસ્માતે મોતના બનાવ અંગે આદિવાસી સમાજના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. ત્યારે આજે તેઓનું 12મું અને 13મું હોય આદિવાસી સમાજના પરંપરા મુજબ એ જગ્યાએ તેઓના સમાજના કોઈ પણ મોત થયું હોય તો 12મા 13માની વિધિ કરવાની હોય છે. શેરી સમાજ અને સહપરિવાર કુટુંબના લોકો એકત્રિત થઈ ટીબી ફાટક પાસે એક અકસ્માતે મોત થયેલા જગ્યા ઉપર બેસણું અને વિધિ પતાવી તેનો જીવ માટલીમાં લઈ નર્મદા નદી ખાતે અંતિમ વિસર્જન કર્યા હતા.
અમારે આદિવાસીનો રિવાજ, આજે સચિનભાઈ કઈ ગાડી અફડાઈ મરી ગયા કે મરી ગયા, એટલે અમારે રાઠવા આપણે આદિવાસીનો રિવાજ પ્રમાણે અમારે એનો જીવ લેવા, એટલે એવી આખી આવતી જતી કરી લે ત્યાં જીવ લેવા આવ્યા અને આજે એનું 12મું 13મું ઉજવણી કરવા માટે અમે આવ્યા અને લઈને માટલી વાળો મોકલવાના છે એમને નર્મદામાજી પાસે એમને પધરાવવાના છે.
કઈ જગ્યા પર બનાવ બન્યો હતો?
અને ટીંબી ફાટે કે એની જગ્યાએ બનાવ બનેલો.
કયા દિવસે?
એ બીજી તારીખે.
દિવસ રાત્રે.
રાત્રે થયેલો. રાત્રે આવી 12 વાગી ગયા કે 2 વાગ્યા, એવા આપણે કોઈ જોવો નહીં ને મતલબ જોયો નહીં. તો આજે અમારે આદિવાસીના રિવાજ પ્રમાણે આ વિધિ કરીને એમને વધારવાનો જીવ લેવાય એમનો.